અમરેલીના ખાખબાઈ ગામમાં નદીમાં એક કિશોર ડૂબી જતા તેને બચાવવા માટે રાજુલાના ધારાસભ્ય નદીમાં કૂદી પડ્યા હતા. નદીના પાણીમાં કિશોર લાપતા થતા સ્થાનિક તરવૈયાઓની સાથે હીરા સોલંકી પણ શોધખોળમાં જોડાયા હતા. માહિતી અનુસાર રાજુલા તાલુકાના ખાખબાઈ ગામ નજીક નદીમાં આજે બપોરના સમયે એક કિશોર નાહવા પડ્યા બાદ ડૂબી ગયાની જાણ સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકીને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. નદીના પાણીમાં લાપતા થયેલા કિશોરની શોધખોળ માટે હીરા સોલંકી પણ નદીમાં કૂદી પડ્યા હતા. જો કે કમનસીબે કિશોરનો જીવ બચાવી શકાયો ન હતો. બે કલાકની શોધખોળ બાદ વિક્રમ ચૌહાણ નામના કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં રાજુલા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.